નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા ઘરમાં કોઈ દેવ દુઃખ હોય તો પછી કર્મોની જો કઠિણા હોય કે કોઈ આપણા કર્મો એવા કરેલા હોય કે એનો કઠિન સમય આવેલો હોય અને કોઈ આપણા ઘરમાં દુઃખ હોય તો આપણને કઈ રીતના ખબર પડે કે આપણા ઘરમાં કોઈ દેવ દુઃખ છે કે શેનું દુઃખ છે? તો આ વિડીયોમાં આપણે આના વિશે ચર્ચા કરીશું અને આની સંપૂર્ણતા માહિતી જાણીશું. તો મિત્રો, એના માટે આપણે સૌ પ્રથમ તો આપણી જે કુળની કુળદેવી છે, માતા છે, એની સંભાળ લેવાની છે. બીજું મિત્રો, જે આપણા પિતૃ થયા હોય તેમની પણ આપણે સંભાળ લેવી જરૂરી છે, એટલે આપણે તેમની પણ સંભાળ લેશું. મિત્રો, જો ઘરમાં જો દેવનું દુઃખ હોય ને તો પહેલાં તો આપણા પિતૃઓની સાળ સંભાળ લેવી. પિતૃઓના લીધે જ ઘરમાં દેવ દુઃખ આવે છે. જો તમારા પિતૃ કે કુળદેવી રાજી આપણા ઉપર હોય ને તો આપણા ઘરમાં ક્યારેય સંકટો નથી આવતા, ક્યારેય પણ કોઈ વાતનું દુઃખ નથી આવવા દેતા. મિત્રો, કુળદેવી અને પિતૃ બંને જો રાજી રહેશે ને આપણા ઉપર, તો ગમે તેવું આપણા ઘરમાં વિઘ્ન કે કોઈ પણ જાતિનું દુઃખ આવશે ને તો આપણી આસાનીથી એને પાર ઉતારી શકીશું અને આપણી હેરાન પણ નહીં થવાના. કે કોઈ વિઘ્નમાં, કોઈ સામાજિક ક્ષેત્રે, કોઈ ધંધા વિશે, કોઈ પણ વિષયમાં તમે પાર ઉતરશો ને તો એ કાના લીધે? એક જ આપણા પિતૃઓ અને કુળદેવી જો આ બંને રાજી હશે ને તો તમે આસાનીથી પાર ઉતરી જશો, તમારો કોઈ પણ વાળ ઓકો નહીં કરી શકે. મિત્રો, આપણા ઘરમાં ક્યારેક પણ દેવનું દુઃખ આવે છે તો આ દેવનું દુઃખ આપણા ઘરમાં આવે છે તો આપણને કઈ રીતના ખબર પડે? તો મિત્રો, જો તમારા ઘરમાં ઝઘડા કૂકવા થાય છે, કોર્ટ કચેરી થાય છે, ગમે તે વિઘ્ન આપણા ઘરમાં આવે છે, કોઈ પણ જાતિનું દવાખાનું વિઘ્નો બીમારી લાગુ ઘરમાં પડે છે, તો આનો મતલબ શું થાય છે? આપણા પિતૃદેવ અને કુળદેવી આપણા ઉપર રાજી નથી ત્યારે આ બધું બનતું હોય છે. જ્યારે આ રાજી હોય ને ત્યારે આ ક્યારે નથી થતું, પણ આ જ્યારે રાજી ના હોય ત્યારે આ બધા વિઘ્નો આવવા લાગે છે. મિત્રો, તમે જ્યારે ખરાબ સમયમાંથી પસાર થતા હોય એવામાં આપણી પાસે તો પૈસા હોય નહીં. કોઈ જોડે આપણે પૈસા માગીએ ત્યારે આગળના ધણી પાસે પૈસા નથી હોતા અને એ પણ આપણા જેવી હાલતમાં હોય છે અથવા પૈસા એની પાસે હોય છે છતાં આ પૈસા આપણને આપતો નથી અને કહી દે છે મારી પાસે પૈસા નથી, હતા એ વપરાઈ ગયા છે અથવા મારે પણ કાલે દવાખાને જવું છે, આવું ખોટી રીતના માહલું ગાંઠતો હોય છે. પણ જેવું આગળનો ધણી તમારી સાથે ખોટું બોલે છે અને કહે છે મારી પાસે પૈસા નથી, મારે અમુક જગ્યાએ આપવાના છે કે દવાખાને જવાનું છે કે દુકાનનું નામું ભરવાનું છે, તો એ તમે તો ખરાબ સમયમાંથી પસાર થઈ જશો, પણ એ ભાઈને ખરાબ સમય આવશે. કેમ કે તમારી સાથે એ ભાઈ ખોટું બોલ્યો છે અને જેમાં એ બોલશે, દવાખાનું નામ આપશે કે દુકાનનું નામ આપશે કે ગમે તે નામ આપશે, એ પૈસા એમ જ જવાના છે. આ એક ભગવાનનું કરામત છે. તો મિત્રો, આ બધું શેના લીધે થતું હોય છે? કોઈ આપણા દેવ આપણને સંકટ આપે છે કે આપણા કર્મની કઠણાઈ છે? આના વિશે થોડી વાત જાણી લઈએ. તો આપણી કોઈ એવા કર્મ કરતા હોય છે કે આપણા કરવાથી કોઈના શરીરના ઉપર, કોઈના દિલ ઉપર ઠેસ વાગે, આવા કર્મ આપણી કરતા હોય તો આ બધું પ્રોબ્લેમ આવી શકે છે. કેવી રીતના કે તમે દાન તો કરતા નથી, પણ કટકો રોટલો કૂતરાને પણ ક્યારે નાખતા નથી, કે તમે ગાયને પૂળો ક્યારેય નાખ્યો નથી, ભગવાન માતાજીને માનતા નથી. ધારો કે માતાજીને તો માનીએ છીએ પણ ભગવાનને માનતા નથી, એટલે ભગવાનને માનતા નથી. પછી ખોટું રોજમ રોજ ખોટું બોલીએ છીએ. આ એક કર્મ છે, આ એક કર્મ છે અને આપણે જેવું બોલીએ એવું જ ભોગવવું પડે છે. આ એક કર્મ છે. જેવા આપણી માતાજીને માનીએ એવા ભગવાનને માનવા જરૂરી છે. માતાજીના ગીતો, વાર્તાઓ સાંભળીએ છીએ, એટલું ભગવાનની ભક્તિમાં જોડાઈ રહેવું, ભગવાનના ભજન સાંભળવા અને કોઈ પણ જગ્યાએ ભજન હોય તો ભજનમાં જવું, સત્સંગ સાંભળવું અને ભક્તો કહે કે એવી રીતના આપણે કરવું, તો આ કોઈ પણ વિઘ્નમાંથી કે કોઈ પણ દુઃખમાંથી પાર નીકળી જવાશે. તમે એક વાત, એક દાખલો સમજો કે થોડા તમારા ઘરમાં દુઃખ છે કોઈ પણ જાતિનું અને તમે હેરાન થઈ ગયા હોય અને મરવા જ્યારે ફરતા હોય ને, એવાની અંદરમાં તમે ભગવાનના ભજન સાંભળો અને સત્સંગ સાંભળો, જો તમને એમાંથી કંઈક ને કંઈક રસ્તો નીકળશે અને આ તમારા વિઘ્નો પણ ટળી જશે. ખાલી તમે સાંભળવાથી ભગવાન તમારા ઉપર આટલી કૃપા કરે છે, તો પછી આ કરવાથી કેટલી બધી કૃપા કરે? મિત્રો, આ એક જાણવા જેવું છે. તો મિત્રો, પિતૃદેવ અને આપણી કુળની દેવી, જો આ બધાથી આ ભગવાનની ભક્તિ કરવાથી, તેમની ભક્તિ કરવાથી આપણા ઉપર રોજ પસંદ રહેતા હોય છે. અને જ્યારે પસંદ એ આપણા ઉપર હોય ને, ત્યારે કોઈની તાકાત નથી કે આપણા ઉપર કોઈ પણ વિઘ્ન આપે કે કોઈ પણ આપણા ઉપર ખોટું કરવા ઈચ્છે ને, તો આપણું ક્યારેય કોઈ ખોટું નથી કરી શકતું. અને જે ખોટું કરે એનું જ ખોટું થાય છે સામે. એ કહેવત છે કે ખાડો જે કરે એ જ પડે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણી આટલું જણાવ્યું છે. વિડીયો તમને ગમે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને તમને જેવું પણ આમાં અનુકૂળ લાગે એવી કોમેન્ટ કરી જણાવી શકો છો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.